શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ
કી જય.
લીલું લીલું શ્રી યમુનાજીનું ઘર ચોળું.
લીલું લીલું શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માના ઘર ચોળામાં ચોખલિયાળી ભાત, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માના ઘર ચોળામાં ચોખલિયાળી બા, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માનું ઘર ચોળું કોણે કોણે પહેર્યું રે?
માનું ઘર ચોળું કોણે કોણે પહેર્યું રે?
એના કોણે કોણે કર્યા છે મૂલ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
એના કોણે કોણે કર્યા છે મૂળ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માતા યશોદાએ ઘર ચોળું પહેર્યું રે.
માતા યશોદાએ ઘર ચોળું પહેર્યું
રે. નંદ બાબાએ કર્યા એના મૂલ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
નંદ બાબાએ કર્યા એના મૂળ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માતા ઘર ચોળું પહેરીને નિસર્યા રે.
માતા ઘર ચોળું પહેરીને નિસર્યા રે.
એના શેડે મોહનજીના નામ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
એના છેડે મોહનજીના નામ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માને કાને તે કુંડળ શોભતા રે.
માને કાને તે કુંડળ શોભતા રે.
માને કંઠે 51 હાર, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માને કંઠે 51 હાર, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માને બાએ બાજુ બંધ બેર ખારે.
માને બાએ બાજુ બંધ બેર ખારે.
માને દસે આંગળીએ વેઠ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માને દસે આંગણીએ વે, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માને કેડે કંદોરો શોભતો રે.
માને કેડે કંદોરો શોભતો રે.
માને પાયે ઝાંઝર જણકાર, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માને પાયે ઝાંઝર જણકાર, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માતા શણગાર સજીને રમવાની સર્યા રે.
માતા શણગાર સજીને રમવાની સર્યા રે.
રાણી રાધાજીના મનડા લોભાય, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
રાણી રાધાજીના મનડા લો ભાઈ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
એક વન રાતે વનના માર્ગડે.
એક વન રાતે વનના માર્ગડે.
વાલે કર્યા છે બંસરીના નાદ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
વાલે કર્યા છે બંસરીના નાદ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
એવી બંસરી સાંભળીને ગોપી દોડતી રે.
એવી બંસરી સાંભળીને ગોપી દોડતી
રે. વાલે લૂંટ્યા છે ગોપીઓના મન, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
વાલે લૂંટ્યા છે ગોપીઓના મન, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
આવી શરદ પૂનમની રાતડી રે.
આવી શરદ પૂનમની રાતડી
રે. મારા વાલે રમાડ્યા રાસ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
મારા વાલે રમાડ્યા રાસ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
ત્યાં એક ગોપીને એક કાન છે રે.
ત્યાં એક ગોપીને એક કાન છે
રે. વનમાં રાસની રમઝટ થાય, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
વનમાં રાસની રમઝટ થાય, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માનું ઘર ચોળું જે કોઈ ગાશે રે.
માનું ઘર ચોળું જે કોઈ ગાશે
રે. એનો હોજો શ્રી વ્રજમાં વાસ, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
એનો હોજો શ્રી વ્રજમાં વાસ, યમુનાજીનું ઘર ચોળું.
લીલું લીલું શ્રી યમુનાજીનું ઘર ચોળું.
લીલું લીલું શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માના ઘર ચોળામાં ચોખલિયાળી ભાત, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
માના ઘર ચોળામાં ચોખલિયાળી ભાત, શ્રી યમુનાજીનું ઘર ચોળું.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી યમુના મહારાણીની જય.